નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે એક હજાર શિક્ષકોએ મોબાઈલ ફ્લેશ લાઇટ ચાલુ કરીને મતદાન જાગૃતિ અંગેનો માનવ લોગો બનાવ્યો હતો. આ સાથે મતદાન કરવા પ્રેરિત કરતા સૂત્રોથી સમગ્ર લુન્સીકુઈ ગ્રાઉન્ડ હું ચોક્કસ મતદાન કરીશના રંગે રંગાયું હતું. ફ્લેશ મોબ અને ચિત્ર પ્રદર્શનની મારફત નાગરિકોને મતદાન અંગે જાણકારી આપી અચૂક મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શિપ્રા અગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા વાંસદા, પ્રયોજના વહીવટદાર આનંદુ સુરેશ સહિત વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એટલે મતદાન માટે જે જાગૃતતા લાવવાની છે એના માટે હજારથી વધારે શિક્ષકોએ અહીંયા લુન્સીકુઈ, જે નવસારીનો આઇકોનિક પ્લેસ છે, ત્યાં મતદાનની આંગળીનું નિશાન બનાવ્યું હતું. આ બધામાં શું બનાવે છે એના કરતાં પણ ચૂંટણી માટે બધાને આવા પ્રવૃત્ત કરે છે એ મહત્વની વાત છે. જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી સાત મેના રોજ આપણા નવસારી જિલ્લાના અગિયારસો સોળ મતદાન મથકો પર સવારે સાત વાગ્યાથી વોટિંગ શરૂ થશે.